ત્રણ યુવાનોના કમકમાટી ભર્યા મોત. અમદાવાદ જોહાપુર વિસ્તારમાં પાંચ પૈકી ત્રણ લોકોના મોત. આપ જોઈ રહ્યા છો Central Bharat News. Johapura Narol road પર સ્કોર્પિયો ગાડી સાથે ભયંકર દુર્ઘટના સર્જાઈ, જેમાં ગઈકાલે સાંજે 6 વાગે પાંચ લોકો સ્કોર્પિયો ગાડીમાં રીલ્સ બનાવવાની ચક્કરમાં ગાડી કેનલમાં ખાબકી હતી, જેમાં ત્રણ લોકોના ઘટના સ્થળે મોતને ભેટ્યા હતા. બે લોકો હજુ સુધી પણ લાપતા છે. અકસ્માત બાદ તાત્કાલિક તંત્ર દ્વારા બચાવ કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણના મૃતદેહ મળી આવ્યા અને બે લોકોની શોધખોળ હજુ યથાવત. કેનાલમાં પાણી વધારે હોવાથી શોધખોળમાં મુશ્કેલી સર્જાઈ હતી, જ્યારે રાત્રે પાણીનું વહેન વધુ હોવાથી તાત્કાલિક પાણી બંધ કરાયું હતું. પાણીનું વેગ ઘટ્યા પછી ફરીથી કેનાલમાં પોલીસ અને એનડીઆરએફની ટીમ દ્વારા બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી. રિપોર્ટર લાલાભાઈ પંચાલની સાથે જોતા રહો સમાચાર. Bureau report, Central Bharat News, Ahmedabad.
Guidelines આપીને ધારાસભ્યની ગાઈડલાઇન્સ પ્રમાણે આપણે આગળ વધીશું. અમારે એમસી એએમસી આવ્યા હતા. એએમસીએ કીધું કે અહીંયા દિવાલ બનાવવી જોઈએ, એટલે એ અમે બનાવી શકતા નથી. આપણે મ્યુનિસિપલ કોર્પોરેશન ના બનાવી શકે. આપણે ધારાસભ્ય શ્રી અમિતભાઈને કહીશું, એ પ્રમાણે એમની ગાઈડલાઈન પ્રમાણે ચાલશે.
આ લોકો ગાડી ક્યાંથી?